હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા જે લેવાયેલી પ્રશ્ન બેંક નંબર એક છે, જે જુલાઈ બે હજાર ચોવીસની ધોરણ અગિયાર વિષય મનોવિજ્ઞાન, જેમાં પાઠ છે પ્રકરણ એક અને બે, તો એનું વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન આપણે જોવાના છીએ. તો ખાસ ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને હા, કમેન્ટ કરો કેટલા માર્ક્સ તમારે આવ્યા છે, બરાબર? અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરી દેજો, તમને આવા અવનવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો ચાલો આપણે તમારા શિક્ષક તમારી રીતે મીન્સ કે એની રીતે પેપર કાઢશે, બધાને અલગ અલગ બનાવશે. તો વિકલ્પ જોઈએ આપણે પહેલા. સાયકોલોજી શબ્દ કઈ ભાષામાંથી ઉતરી આવ્યો છે? તો વિદ્યાર્થી મિત્રો એનો જવાબ આવશે ગ્રીક. મનોવિજ્ઞાન માનવીના વર્તનનો અભ્યાસ તેના સંદર્ભમાં કરે છે. વાતાવરણ. મનોવિજ્ઞાનનો અભ્યાસ વસ્તુ વર્તન છે. મનોવિજ્ઞાનને વિજ્ઞાન તરીકેનો દરજ્જો ક્યારથી પ્રાપ્ત થયો છે? અઢારસો ને ઓગણએંશીથી. ત્યાર પછી પાંચમું, મનોવિજ્ઞાન અને પ્રયોગાત્મક સ્વરૂપ આપવાનો યશ કોને ફાળે જાય છે? વિલ્હેમ વુન્ડ. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર ઇકોનોમિક્સ વાંચવામાં કંટાળો આવે છે, એનું મટીરિયલ, સર મનોવિજ્ઞાનનું કંઈક મટીરિયલ, બરાબર? તો આવું કંઈક અવનવું તમારે જોતું હોય તો વિદ્યાર્થી મિત્રો Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને અત્યારે જ ડાઉનલોડ કરો, જેથી તમને બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતી, એમાં ઇકોનોમિક્સ અને સરસ મજાનું ગુજરાતી છે, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયોની પીડીએફ છે, બરાબર? ઇકોનોમિક્સનું મટીરિયલ, પરીક્ષાના સમયે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટી. ચલો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને તમે Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી નાખો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો એટલે ચાર આંકડાનો ઓટીપી નાખશો તો પેડ કોર્સમાં જઈ તમારું ધોરણ તમે પસંદ કરી શકો છો અને વિષય પસંદ કરી પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો જોઈ શકો છો. એક્ઝામ પેપરમાં પેપરો ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના તમને શું મળવાના છે? વિડીયો મળવાના છે. તમારું ધોરણ પસંદ કરી, વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો. ઓકે, ચાલો આગળ. રચનાવાદીઓએ કઈ પદ્ધતિનો ઉપયોગ કર્યો? તેમાં આવશે આંતર નિરીક્ષણ. ત્યાર પછી છે વિદ્યાર્થી મિત્રો, વર્તનવાદના પ્રણેતા કોણ છે? બરાબર, તો એમાં આવશે સાતમાની અંદર જેબી વોટસન. અચેતન મનનો સિદ્ધાંત કોણે આપ્યો હતો? ફ્રોઈડ. મનોમાપનલક્ષી મનોવિજ્ઞાનનો આરંભ કોની બુદ્ધિ કસોટી સાથે થયો એમ ગણાવી શકાય? બીને સાયમન. તંદુરસ્ત અને મન દુરસ્ત જીવન કેવી રીતે જીવવું તે અંગેનું માર્ગદર્શન અભ્યાસ સંશોધન સાથે મનોવિજ્ઞાનની કઈ શાખા સંકળાયેલી છે? સ્વાસ્થ્ય મનોવિજ્ઞાન. અનુભવ એ વ્યક્તિગત બાબત છે. મનોવિજ્ઞાનમાં વર્તનને કોના જોડાણ તરીકે ઓળખવામાં આવે છે? ઉદ્દીપક અને પ્રતિક્રિયા. કોઈપણ વિજ્ઞાનમાં સ્થાપિત થયેલા નિયમને આધારે કરવામાં આવતી તે ક્ષેત્રને લગતી પૂર્વ કલ્પના એટલે તો કે આગાહી. નીચેનામાંથી કયા અવયવનું શરીરમાં કોઈ સ્થાન, સ્વરૂપ કે આકાર નથી? તો મન. મનોવિજ્ઞાનની કઈ શાખા માનવ વર્તનનો અભ્યાસ સામાજિક સાંસ્કૃતિક સંદર્ભમાં કરે છે? તેથી તે વિજ્ઞાન. જે વિજ્ઞાનો માનવી અને પ્રાણી વર્તનનો અભ્યાસ કરે છે તેને કેવા વિજ્ઞાનો કહેવાય છે વિદ્યાર્થી મિત્રો? તો એની અંદર જવાબ આવશે પ્રાકૃતિક વિજ્ઞાનો. કયો અભિગમ આપણે વિશ્વને કેવી રીતે જોઈએ છીએ તે બાબત પર પ્રકાશ પાડે છે? તો એની અંદર આવશે વિદ્યાર્થી મિત્રો માનવવાદી અભિગમ. પોતાની અંદર અંતર્મુખ થઈને પોતાનામાં ચાલતા મનોવ્યાપારનું નિરીક્ષણ કઈ પદ્ધતિમાં કરવામાં આવે છે? આંતરનિરીક્ષણ. કુદરતી નિરીક્ષણ પદ્ધતિની મર્યાદા દૂર કરવા માટે કેટલાક ટેકનિકલ સાધનોનો ઉપયોગ કઈ પદ્ધતિમાં કરવામાં આવે છે? વ્યવસ્થિત નિરીક્ષણ. કયા પ્રકારનો અભ્યાસ એકના એક પ્રયોગપાત્ર ઉપર ખૂબ લાંબા સમય સુધી ચાલે છે? તો દીર્ઘકાલીન. સમયના બચાવવા માટે સમાન ગુણ લક્ષણ ધરાવતા પ્રયોગપાત્ર પર એક સાથે અભ્યાસ કરવામાં આવે તો તે અભ્યાસ કેવા પ્રકારનો અભ્યાસ કહી શકાય? તુલનાત્મક. કઈ અભ્યાસ પદ્ધતિમાં વ્યક્તિના ભૂતકાળ અને વર્તમાનના અભ્યાસ પરથી ભવિષ્ય વિશે માર્ગદર્શન આપવામાં આવે છે? વ્યક્તિ ઇતિહાસ પદ્ધતિ. આતંકવાદના હુમલા બાદ ગામના લોકોના માનસ પર છવાયેલો ડરનો અભ્યાસ આ કઈ અભ્યાસ પદ્ધતિનો નિર્દેશ કરે છે? કુદરતી નિરીક્ષણ. અચાનક બનતી ઘટનાઓનો અભ્યાસ નીચેની કઈ પદ્ધતિ દ્વારા કરી શકાતો નથી? વ્યવસ્થિત નિરીક્ષણ પદ્ધતિ. કઈ પદ્ધતિમાં નિરીક્ષકે ઘટના કે બનાવના સ્થળ પર જઈને જ તેનો અભ્યાસ કરવો પડે છે? ક્ષેત્ર નિરીક્ષણ પદ્ધતિ. ત્યાર પછી કઈ ઢોંગી બાબાની પોલ ખોલવા તેના પરમ શિષ્ય બની અંદરની માહિતી મેળવવી તે કઈ પદ્ધતિનો નિર્દેશ કરે છે? સહભાગી નિરીક્ષણ પદ્ધતિ. વિદ્યાર્થી મિત્રો, આમાં કોઈ ભૂલ હોઈ શકે, ક્ષતિ હોઈ શકે, બરોબર, પણ લગભગ સંભાવના રહેવા દીધી નથી, બરોબર. જો હોય તો આપણે ક્ષમા ચાહીએ છીએ. હવે આપણે આગળ વધીએ વિભાગ બી તરફ. એની અંદર તમને ચોવીસ પ્રશ્નો આપ્યા છે, તો એમાં બધા પ્રશ્નોના જવાબ એક પછી એક લઈએ. મનોવિજ્ઞાન શેનું વિજ્ઞાન છે? તો મનોવિજ્ઞાન માનવીના બાહ્ય, આંતરિક, શારીરિક અને માનસિક વર્તનનો અભ્યાસ કરનારું વિજ્ઞાન છે. વિજ્ઞાનના લક્ષણો જણાવો. વિજ્ઞાનના લક્ષણો પુનરાવર્તન, પરિવર્તન, નિયંત્રણ અને વસ્તુલક્ષિતા છે. મનોવિજ્ઞાનના ધ્યેયો જણાવો. વર્ણન, સ્પષ્ટીકરણ, આગાહી અને નિયંત્રણ. મનોવિજ્ઞાનની સૌપ્રથમ પ્રયોગશાળા કોણે અને ક્યાં સ્થાપી? અઢારસો ને ઓગણએંસીમાં વિલ્હેમ વુન્ટે જર્મનીના લીઝિંગ શહેરમાં સ્થાપી. વૈજ્ઞાનિક મનોવિજ્ઞાનના પિતા તરીકે કોને ઓળખવામાં આવે છે? વિલ્હેમ વુન્ટને. સમશિષ્ટિવાદે શેના પર ભાર મૂક્યો હતો? તો સમશિષ્ટિવાદે મનની રચનાના સ્થાને પ્રત્યક્ષીકૃત અનુભવના સંગઠન પર ભાર મૂક્યો હતો.
વાર્તનિક અભિગમના વિકાસમાં ફાળો આપનાર મનોવૈજ્ઞાનિકના નામ જણાવો. વોટસન, સ્કિનર, ગ્રંથિ, ટોલમેન વગેરે. વિકાસાત્મક મનોવિજ્ઞાન કયા સુધીના વિકાસને આવરી લે છે? તો વ્યક્તિના જન્મ પહેલાની ગર્ભાવસ્થાથી શરૂ કરીને વૃદ્ધાવસ્થા સુધીના વિકાસને આવરી લે છે. ચિકિત્સા મનોવિજ્ઞાનમાં નિષ્ણાંત તરીકે કોણ કાર્ય કરી શકે? એમએ, એમફિલ સુધીનો અભ્યાસ કરીને મનોવિજ્ઞાનમાં નિષ્ણાંત તરીકે કાર્ય કરી શકે. દેશની સૌપ્રથમ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી ક્યાં આવેલી છે? ગુજરાત રાજ્યના પાટનગર ગાંધીનગરમાં આવેલી છે. એચ ઈ ગેરેટ આપેલી મનોવિજ્ઞાનની વ્યાખ્યા લખો. એચ ઈ ગેરેટના મતે મનોવિજ્ઞાન વાતાવરણના સંદર્ભમાં માનવી અને માનવેતર પ્રાણીઓના વ્યક્ત થતા વર્તનનો અભ્યાસ કરતું વિજ્ઞાન છે. મનોવિજ્ઞાનની સર્વસ્વીકૃત વ્યાખ્યા જણાવો. તો મનોવિજ્ઞાન એ જુદા જુદા સંદર્ભમાં માનસિક પ્રક્રિયાઓ, અનુભવો અને વર્તનનો અભ્યાસ કરનારું વિજ્ઞાન છે. સ્પષ્ટીકરણ એટલે શું? સ્પષ્ટીકરણ એટલે બનાવ, ઘટના કે પરિસ્થિતિ કેમ ઉદ્ભવે છે તેના કારણોની સ્પષ્ટતા. નિયંત્રણ એટલે શું? નિયંત્રણ એટલે સ્થાપિત થયેલા નિયમોને આધારે માનવીની મુશ્કેલીઓ, ચિંતા, પ્રતિકૂળતા વગેરેને હલ કરવા માટે કરવામાં આવતા પ્રયત્નોને મળેલી સફળતા. કયા મનોવૈજ્ઞાનિકો સમશિષ્ટિવાદી મનોવૈજ્ઞાનિકો તરીકે ઓળખાય છે? વર્ધીમર, કોહલર અને કોપકા. અસાધારણ મનોવિજ્ઞાનનું કાર્ય શું છે? જો વિદ્યાર્થી મિત્રો, આપણે વાત થઈ છે ને આગળ, ચાલો હવે અસાધારણ મનોવિજ્ઞાનનું કાર્ય શું છે, બરોબર, સોળ થી ચોવીસ સુધી લઈ લઈએ. તો અસાધારણ મનોવિજ્ઞાન જુદા જુદા માનસિક રોગોના પ્રકારો, લક્ષણો, કારણો વગેરે વિશેની માહિતી અને જાણકારી પ્રાપ્ત કરવાનું તથા બે બાબતો વિશે અભ્યાસ કરવાનું કાર્ય કરે છે. માનવવાદી અભિગમના પ્રણેતાઓમાં કોનો સમાવેશ થાય છે? તો Abraham Maslow, Carl Rogers, Erich Fromm વગેરેનો સમાવેશ થાય છે. સલાહ સેવા માટે ગુજરાત સરકાર દ્વારા કઈ હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે? તો સલાહ સેવા માટે ગુજરાત સરકાર દ્વારા અભયમ હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે. મનોવિજ્ઞાનનું કયું ક્ષેત્ર પૂર્વગ્રહો, મનોવલણ, ફેશન, લોકમતનો અભ્યાસ કરે છે? બરાબર, તો મનોમાપનલક્ષી ક્ષેત્રે પૂર્વગ્રહો, મનોવલણ, ફેશન, લોકમતનો અભ્યાસ કરે છે. આંતરનિરીક્ષણ પદ્ધતિ એટલે શું? તો આંતરનિરીક્ષણ પદ્ધતિ એટલે પોતાની અંદર અંતર્મુખ થઈને પોતાનામાં ચાલતા મનોવ્યાપારનું નિરીક્ષણ. આંતરનિરીક્ષણ પદ્ધતિનું હાર્દ શું છે? તો વ્યક્તિએ અનુભવેલી લાગણીઓની તીવ્રતા દર્શાવવી એ આંતરનિરીક્ષણ પદ્ધતિનું હાર્દ છે. વ્યવસ્થિત નિરીક્ષણ પદ્ધતિમાં ઉપયોગમાં લેવાના વિવિધ સાધનોના નામ આપો. તો વ્યવસ્થિત નિરીક્ષણ પદ્ધતિમાં ઉપયોગમાં લેવાના વિવિધ સાધનોમાં એક બાજુથી જોઈ શકાય તેવો પડદો, one way screen, tape recorder, camera, video camera વગેરેનો સમાવેશ થાય છે. બે વ્યક્તિના લક્ષણોની સરખામણી કરવા માટે વપરાતી પદ્ધતિનું નામ આપો. તુલનાત્મક નિરીક્ષણ પદ્ધતિ. એક જ સમૂહ પર સતત લાંબા સમય સુધી થતા અભ્યાસને શું કહેવાય? દીર્ઘકાલીન અભ્યાસ પદ્ધતિ.
થઈ ગયા. ચાલો, વિભાગ સી ના પ્રશ્નો મિત્રો બે ગુણના છે. જો હવે આપણે દસ મિનિટ તો એમનેમ થઈ ગઈ, બરોબર ને, એને બીમાં હવે તો સત્તર પ્રશ્નો, બરાબર. તો વિદ્યાર્થી મિત્રો જે સ્વાધ્યાય છે ને, તો સ્વાધ્યાય સોલ્યુશનની જે પીડીએફ છે ને એમાંથી તમને આ બધું જ મળી જવાનું છે. અને આ બધી વસ્તુ મેં તમને કહી છે ક્યાંથી મળવાની છે. અને હા, તમારે આ પ્રશ્ન બેંકની પીડીએફ જોતી હોય તો આ બધી જ આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં એક્ઝામ પેપરમાં મળશે પીડીએફ, અને સ્વાધ્યાયની બધી પીડીએફ પેડ કોર્સમાં મળી જશે. તો ત્યાં વહેલી તકે જઈને મેળવી લેજો, બરાબર. અને તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરજો. ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો, કેટલા માર્ક્સ આવેલા કમેન્ટ કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.